એસજી હાઈવે પર આવેલ Karnavati ક્લબની ચૂંટણી છેલ્લા કેટલાક સમયથી ચર્ચાનો વિષય બની છે. કોર્ટ કેસથી લઈ પોલીસ કેસ સુધીની ઘટનાઓ ક્લબની ચૂંટણીને લઈને બની. વર્ષ 1989માં શરૂ થયેલી Karnavati CLUB 1000થી 1200 મેમ્બર્સથી શરૂ થઈ હતી, જે આજે 10,000 મેમ્બરશીપ ધરાવે છે. 1000 રૂપિયાની મેમ્બરશીપથી શરૂ થયેલી આ ક્લબની મેમ્બરશીપ આજે 20 લાખ સુધી પહોંચી છે. હાલમાં CLUB 6193 લાખની અસ્કયામતો ધરાવે છે, જ્યારે હાલ CLUB 2200 લાખની ફિક્સ ડિપોઝિટ અને વિવિધ રોકાણો ધરાવે છે. તેનો વાર્ષિક નફો છે રૂપિયા 2.82 લાખ.
Karnavati ક્લબની સ્થાપના 1989માં થઈ હતી અને તે વખતે મેમ્બર્સ બનાવવા માટે ત્યારના જે ક્લબના ફાઉન્ડર્સ મેમ્બર્સ હતા, અમરતભાઈ, ત્રિલોકભાઈ, જયંતિભાઈ પાર્શ્વનાથ, ભલાભાઈ, એ બધાએ અથાગ પ્રયત્નોથી ક્લબની સભ્ય સંખ્યા 3000 સુધી પહોંચાડી હતી અને તેઓના પરિશ્રમના કારણે આ ક્લબની રચના થઈ. આ ક્લબની રચના થઈ ત્યારબાદ 6 વર્ષ અમરતભાઈએ આ ક્લબનું સંચાલન હાથમાં લઈ અને શક્ય તેટલી ક્લબને ઊભી કરવાનો પ્રયત્ન કર્યો.
સત્તા અને રૂતબાને લઈને ઉત્તેજના ફેલાવનારી આ ચૂંટણીમાં લિમિટેડ સભ્યો જ ભાગ લઈ શકે તેમ છે, પણ વટના સિંહાસન પર બેસવા શહેરના મહાજનો મારામારીથી લઈ કોર્ટ કેસ સુધીના જંગે ચઢ્યા છે. આ સ્થિતિમાં બંને પક્ષો એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે.
કે જેણે આ ફરિયાદ લખાવી છે, 108 આવે છે, 108 20 મિનિટ ક્લબના કમ્પાઉન્ડમાં પડી રહે છે. 108ની આજુબાજુ એવો ફરતો હોય છે, ફોન ઉપર વાત કરતો હોય છે, કોઈકની સૂચના પ્રમાણે કામ કરતો હોય, એમ એ રીતે એ વ્યક્તિને મળવા અવારનવાર જાય છે. તો જો એને ઈજાઓ પહોંચી હતી તો એ સીધો હોસ્પિટલાઇઝ કેમ ન થયો? બીજું, ક્લબની સામે શેલ્બી હોસ્પિટલ છે, બીજી ઘણી બધી સારી હોસ્પિટલો બી છે, તો એ ત્યાં દાખલ થવાને બદલે એ સીધો દાખલ થયો ખાનપુરની એક હોસ્પિટલમાં. એનું કારણ શું?
આબરૂદાર ક્લબની ખુરશી પર બેસવા ગણતરીના મેમ્બર્સના મતો ઉપર રાજકીય યુદ્ધમાં શહેરના મોટાભાગના બિઝનેસમેન અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ જોડાયા છે, ત્યારે સૌથી ઓછા મતો માટે સૌથી વધુ દાવપેચ ખેલાયા હોય તેવી કદાચ આ દુર્લભ ચૂંટણી હશે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે પ્રણવ શાહ, VTV, AHMEDABAD.